આજે હર કોઈને ગીત અને સંગીત સાથે લગાવ હોય છે અને લોકો પોતાના ખાલી સમયમાં કોઈને કોઈ ગીત ગણગણતા હોય છે. ત્યારે આ ગીત સંગીતના રસિયાઓ માટે ખાસ મહિધરપુરા વિસ્તારમાં પાધાનીસા મ્યુઝિક વર્લ્ડનું ના સ્ટુડિયોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આજરોજ ગણેશ ચતુર્થીના શુભ દિવસે મહિધરપુરા વિસ્તારમાં ગોલ્ડન પોઈન્ટ ખાતે પાધાનીસા મ્યુઝિક વર્લ્ડ નામના સંગીત સ્ટુડિયોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. સૂફી સંગીતના પ્રખ્યાત ગાયક ભાવિન શાસ્ત્રીના હસ્તે આ પ્રારંભ કરવામાં આવ્યો છે. તે દરમિયાન સુરત કોર્ટના જજ પ્રદીપ અટોદરિયા તેમજ મહિધરપુરા પોલીસ સ્ટેશનના પીઆઈ હેમેન્દ્રસિંહ ચૌહાણ સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી. આ સ્ટુડિયોમાં કેરિયોકે સંગીતના પ્રોગ્રામો, સોશિયલ સંગીતના મોટા પ્રોગ્રામો, લગ્ન સંધ્યા જેવા તમામ પ્રોગ્રામોના આયોજન કરવામાં આવશે અને આ સ્ટુડિયોની શરૂઆત નીતાબેન પંકજભાઈ પટેલ દ્વારા કરવામાં આવી છે અને તેમની સાથે સહકારમાં સાકિરભાઈ શેખ, રવિભાઈ કપૂરે અને કનુભાઈ પટેલ, કનુભાઈ સોલંકી એ તેમનો સહયોગ આપ્યો છે. સુરતની જનતાને એક નવું મ્યુઝિકલ પ્લેટફોર્મ મળી રહે તે હેતુસર આ સ્ટુડિયો ચાલુ કરવામાં આવ્યો છે.
નામ નીતા પંકજ પટેલ છે. હું સાધના સોસાયટીમાં રહું છું, વરાછા રોડ. અને મારી જે ગોલ્ડન પોઈન્ટમાં અત્યારે અમે આ પાધાનીસા મ્યુઝિકલ વર્લ્ડ એનું એક આખું સ્ટુડિયો ચાલુ કર્યો છે કે જે સંગીત પ્રેમીઓ માટે અહીંયા બધાને બધો જ સ્કોપ મળી રહે એ હિસાબથી આ સ્ટુડિયો બનાવવામાં આવ્યો છે. અને કોઈને શીખવું હોય, કોઈને ગાવું હોય, કોઈને બર્થડે પાર્ટી છે, કોઈને લગ્ન ગીત છે કે કંઈ પણ ઇવેન્ટ્સ હોય નાના મોટા, તે બધા અમારા તરફથી અમે એરેન્જ કરી શકીશું. અને હું ઘણી એમાં પ્રયત્નશીલ છું ને મારી સાથે આ બધા ટીમમાં ઘણા બધા છે. પંકજભાઈ મારા હસબન્ડ છે, આ મારા ફ્રેન્ડ સર્કલ છે અને મારા ઉસ્તાદ છે, જેમની સાથે હું શીખી રહી છું.
કેટલા વર્ષથી શીખી?
હું નાની હતી પાંચમા ધોરણમાં ત્યારે મેં 3 વર્ષ ક્લાસિકલ શીખેલું, પછી ભણવાના હિસાબે છોડી દીધું. પછી મોટા થયા પછી હું છેલ્લા લાસ્ટ 6-7 વર્ષથી હું શીખી, પાછું મેં શીખવાનું શરૂ કર્યું અને એની સાથે સાથે મારું પ્રેક્ટિસ, પ્રોફેશનલ બધું રીતે હું કામ કરું છું અત્યારે.
છેલ્લા 6-5 વર્ષ.
મારું નામ નીતા.